આણંદ જિલ્લામાં નવનિર્માણ પામેલ પોલીસ આવાસના લોકાર્પણ પ્રસંગે આણંદ ખાતે પધારેલા ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. આણંદ શહેરમાં પોલીસ સ્ટાફ ક્વાર્ટર્સનું નવનિર્માણ કરવામાં આવ્યું, જેમાં અંદાજિત ચાલીસ ઘર પોલીસ સ્ટાફ જવાનને આપવામાં આવ્યા. આ ઘરમાં વીજળી, પાણી, ફર્નિચર અને આધુનિક સુવિધાઓ આપવામાં આવી છે. gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં આણંદ લોકસભાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, બકાભાઈ, વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, બાપજી, gujarat વિધાનસભાના દંડક અને બોરસદ વિધાનસભાના ધારાસભ્ય રમણભાઈ સોલંકી, સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, ઉમરેઠ વિધાનસભાના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર તેમજ આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર તેમજ વડોદરા પશ્ચિમ રેલવેના એસપી શ્રીમતી સરોજ કુમરી તેમજ આણંદ જિલ્લાના તમામ પોલીસ કર્મચારીઓ તેમજ આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર ચાર પાંચના કાઉન્સિલરો અને લઘુમતી સમાજના આગેવાનો અને પોલીસ જવાનના કુટુંબીજનો હાજર રહ્યા હતા. સંવાદદાતા અલ્તાફ મલેક સાથે cameraman Munnabhai Shaikh, Diu mirror news, Anand.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.